Welcome back. Surat ની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ વિભાગમાં ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. બીજા સેમેસ્ટરના પરિણામમાં 32માંથી 28 વિદ્યાર્થીઓને ઇન્ટરનલ પરીક્ષામાં ગેરહાજર દર્શાવી 0 માર્ક્સ આપી નાપાસ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે સમગ્ર વર્ષ દરમિયાન હાજર હોવા છતાં એક મહિલા પ્રોફેસરે તેમને ગેરહાજર દર્શાવી નાપાસ કર્યા અને માનસિક ત્રાસ આપ્યો. વિદ્યાર્થીઓએ આ અંગે વિભાગના વડાને ફરિયાદ કરતા ઇન્ટરનલ ઇન્ક્વાયરી કમિટીની રચના કરવામાં આવી છે. સુનાવણી દરમિયાન વિદ્યાર્થીઓએ હાજરીના પુરાવા રજૂ કર્યા. આ મહિલા પ્રોફેસર સામે અગાઉ પણ એક વિદ્યાર્થીએ રાજ્ય સરકારને ફરિયાદ કરી હતી. આ મામલે વિદ્યાર્થીઓનો રોષ વધી રહ્યો છે અને તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે.
યુનિવર્સિટીને લઈને અત્યારે ફરી વિવાદ સામે આવી રહ્યો છે અને જે વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવી રહ્યા છે તેને લઈને આપણી જોડે રજિસ્ટ્રાર ઉપસ્થિત છે. સાહેબ, વિદ્યાર્થીઓને કઈ નાપાસ કરવાનો બનાવ સામે આવ્યો છે, કારણ શું નાપાસ?
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતેના એક વિભાગના વિદ્યાર્થીઓની અમને રજૂઆત મળી છે. રજૂઆતની અંદર કંઈ એ પ્રકારની વિદ્યાર્થીઓની રજૂઆત હતી કે કોઈ વિદ્યાર્થી હાજર છે, ગેરહાજર બતાવ્યા છે અથવા તો કંઈ ઓછા માર્ક્સ આપ્યા છે, આ પ્રકારની એમની રજૂઆત મળી હતી. રજૂઆત અન્વયે જ જે તે વિભાગ ખાતે જ એમની ઇન્ટરનલ કમિટી દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે. એ આંતરિક સમિતિનો અહેવાલ હાલમાં યુનિવર્સિટીના બીઓઈ એટલે કે બોર્ડ ઓફ યુનિવર્સિટી એક્ઝામિનેશન્સ અને ઇવેલ્યુએશન્સની હાલ વિચારાધીન છે. જે કંઈ આ બાબતે બોર્ડ ઓફ યુનિવર્સિટીનું ઇવેલ્યુએશન એક્ઝામિનેશન દ્વારા જે કંઈ ઠરાવ થશે તદઅનુસાર તંત્ર દ્વારા આ દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે રીતના વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા આપવામાં આવી હતી અને ત્યારબાદ 0 માર્ક્સ બતાવી વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે, 32માંથી 28 જે મામલો સામે આવ્યો છે તો જેમના દ્વારા નાપાસ કરવામાં આવ્યા છે તો વિદ્યાર્થીઓ પણ આક્ષેપ મૂક્યો છે, એ આક્ષેપ કેટલા થતા?
હાલમાં કહી નહીં શકાય, કારણ કે આખો સમગ્ર મામલો એ ઇન્વેસ્ટિગેટરની મેટર છે, it's a matter of investigation. અને એ બાબતે વિભાગ દ્વારા જ એમની એક પ્રાથમિક તપાસ કરવામાં આવેલી છે અને એ પ્રાથમિક તપાસના અહેવાલની અંદર જે કંઈ તારણો અવલોકનો હશે તદઅનુસાર કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત સમગ્ર બાબત યુનિવર્સિટીના ઓથોરિટીઝની અંદર વિચારાધીન છે. યુનિવર્સિટીની બીઓઈ છે, board of university examination and ઇવેલ્યુએશન્સની અંદર ઓથોરિટીમાં એ વિચારાધીન છે અને તંત્ર દ્વારા તદઅનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
જે પ્રોફેસરો દ્વારા કઈ ગેરવર્તણૂકની વાત પણ સામે આવી રહી છે તો પ્રોફેસર સામે કઈ રીતની કાર્યવાહી?
યુનિવર્સિટીના જે કંઈ ધારાધોરણો હોય છે, વિદ્યાર્થીઓની આવી રજૂઆતો અનેક પ્રકારની અલગ અલગ પ્રકારની રજૂઆતો સમય સમયે મળતી હોય છે. યુનિવર્સિટીની જે કંઈ મિકેનિઝમ છે, જે કંઈ તંત્ર દ્વારા એનું તંત્ર છે, એ પ્રકારની કાર્યવાહી એ દિશામાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
જે રીતના પ્રોફેસરની ભૂલ હશે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત જે છે તે અત્યારે રજિસ્ટ્રાર દ્વારા દર્શાવવામાં આવી રહી છે. પરંતુ ગંભીર બાબત કહી શકાય જ્યારે 32 જેટલા વિદ્યાર્થીઓ અને 28 વિદ્યાર્થીઓને પરીક્ષા આપ્યા બાદ પણ નાપાસ દર્શાવ્યા બાદ પણ જે મામલો સામે આવ્યો છે તેને લઈને અત્યારે તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. સાહિદ જગતાપ, GSTV Surat.